નડિયાદના ચંદ્રમણી ભુવનમાં ગટર સમસ્યાથી રહીશો ત્રસ્ત. નડિયાદ શહેરમાં વોર્ડ નંબર બેમાં આવેલ આશ્રમ રોડ પર ગટરના ગંદા પાણી રોડ પર ઉભરાવાની સમસ્યા ઊભી થઈ છે. આગળની લાઈન ચોકઅપ થઈ છે અને લાઈન પણ જૂની છે, જે કારણે નીચાણવાળા વિસ્તાર એવા ચંદ્રમણી ભુવનમાં ગટરના ગંદા પાણી બેક મારી રહ્યા છે, જે કારણે અહીંયા ગટરના ગંદા પાણી ભરાયા છે. આ ચંદ્રમણી ભુવનમાં અંદાજે સો ઉપર મકાન આવેલ છે. અવરજવર માર્ગ પર ગટરના ગંદા પાણી રેલાતા અને આગળ આવેલ ઘરના આંગણામાં જ રેલાતા અહીંયા રહેતા સ્થાનિકોની નારાજગી કોર્પોરેશન સામે છે. વારંવાર રજૂઆત કરવા છતાં ટેમ્પરરી નિરાકરણ આવે છે અને કાયમી નિરાકરણ ન આવતા સ્થિતિ ઠેરની ઠેર રહી છે. આજે અહીંયા સ્થાનિકો એકઠા થયા અને કોર્પોરેશન હાય હાય, ગટરના ગંદા પાણીથી મુક્ત કરોના નારા લગાવી રોષ વ્યક્ત કર્યા. અહીંયા રહેતા સ્થાનિક અને ખાસ કરી સિનિયર સિટીઝન, સશક્ત મહિલા ઘરની બહાર કામકાજ અર્થે નીકળવા માટે ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. લાંબા સમયથી આ સમસ્યાઓ હવે અહીં આગળ લીલ પણ વળી છે, જે કારણે અહીં પડી જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા અમે રોગચાળો ફેલાય છે તેવી સ્થિતિમાં રહીએ છીએ. વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે માંગ કરાઈ છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
તમારું નામ?
મારું નામ ચંદ્રિકાબેન દિલીપભાઈ પટેલ.
જી ચંદ્રિકાબેન, આ કયો વિસ્તાર છે, શું છે,
આ ચંદ્રમણી ભુવન છે, હિન્દુ અનાથ આશ્રમ,
શું સમસ્યા શું છે?
આશ્રમ રોડ. સમસ્યા ગટરનો પ્રોબ્લેમ છે. ગટર ભરાય છે, છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી ગટર ભરાય છે, એનો કોઈ નિકાલ થતો જ નથી. વારે વારે અમે રજૂઆત કરીએ છીએ મ્યુનિસિપાલિટીમાં, એ લોકો આવીને પાણી ખેંચી જાય છે અને પછી પાછું પંદર દિવસમાં પાછું હતું એની એ જ સ્થિતિ થઈ જાય છે. અમે તો એવું ઈચ્છીએ છીએ કે કાયમ માટે કંઈ પણ નિકાલ લાવે.
શું પાણીને, ગટરના પાણીને લઈને શું બીજી અન્ય કોઈ સમસ્યાઓ છે?
ગટરના પાણીને લે પાણીની પાઇપ જોડે ભેગી થઈ જાય છે, એટલે પીવાનું પાણી પીવા લાયક રહેતું નથી. બાળકો બીમાર છે, ઘરમાં ઝાડા ઉલટીના બધાને કે ઘરમાં કેસ છે અને બાળકો રમી પણ નથી શકતા. અમે અમારો રસ્તો જ મેન આ છે, પણ અમે આ જા બહાર કરી પણ નથી શકતા. એટલું ગંદુ પાણી, વાસ પણ ખૂબ જ આવે છે પાણીમાં.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી બસ નવી પાઇપલાઇનો નાખે એ જ માગણી છે અત્યારે.
તમારું નામ?
હું સરૈયા વરજ ગિરીશ કુમાર. હું અહીં હિન્દુવાણી આશ્રમની સામે રહું છું, ચંદ્રમણી ભુવન નંબર એકમાં. ઘણા લાંબા સમયથી અહીં એમાં ઘર આગળ ગટરની સમસ્યા છે. ગટર ઉભરાતી જ રહે છે. હવે અમારે આ આવા સમયે બહાર કેમનું જવું, અંદર કેમનું આવવું, છોકરાઓ રમે કેમના, છોકરાઓ બીમાર થઈ જાય તો અમારે શું કરવું? અમે કેટલી બધી વાર કમ્પ્લેન પણ આપી છે, પણ અમુક વાર આવે, અમુક વાર ના આવે, કંઈ એનો ઉકેલ આવતો નથી. તો એઝ અ વિદ્યાર્થી અમારે મોઢે માસ્ક કે રૂમાલ પહેરીને જવું પડે છે, બહુ તકલીફ પડે છે.
કન્નડ ભાવનાબેન અનિલ.
જી ભાવનાબેન, આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
ચંદ્રમણી ભવન છે, આશ્રમ રોડ. અહીંયા કાયમ વારંવાર ગટર ઉભરાય છે, જેથી બાળકો ઘરમાં બીમાર છે અને પીવાનું પાણી બી સ્વચ્છ આવતું નથી. એકદમ ડોળું પાણી આવે છે.
કેટલા ટાઈમથી સમસ્યા છે?
છેલ્લા ચાર પાંચ વર્ષથી છે આ સમસ્યા.
વર્ષોથી, પણ અત્યારે વધારે.